એ આવો વીરા રાજ રે દરબાર રે, આજ રામદેવ બોલાવે રત્ના આવજો.
રામદેવ બોલાવે રતનો આવ્યો.
આવ્યા રાજને દરબાર, એવા રામદેવ બોલાવે રત્નો આવ્યો.
અરે રે, મેં કોઈનું સીમમાં સારું નથી કે રાવ કે ફરિયાદ મારી આવી નથી. આજ રામાપીર બાપાએ મને હું કામ બોલાવ્યો હોય છે? હાલ બોલાવ્યો એટલે જાવું તો પડે ને. એ રામા આપણને રામ રામ છે બાપા.
અરે રામ રામ છે ભાઈ રત્ના તને.
અરે બાપા, અત્યારે મને શા માટે બોલાવ્યો છે?
અરે ભાઈ રત્ના, રત્ના તારું મારે એક કામ પડ્યું છે, માટે તને બોલાવ્યો છે.
પણ બાપા એવું તે શું કામ પડ્યું?
હા ભાઈ રત્ના, તારે પિંગલગઢ જવાનું છે.
પણ આપા એ તો બહુ આગું હો.
હા ભાઈ, હું સમજુ છું બહુ આગું છે. તારી પાસે શાન કેટલી છે?
સાઠ તો ત્રણસો ને સાઠ છે,
એમાં સારામાં સારી કેટલી છે?
બે હશે, એક મન વેગી અને એક પવન વેગી.
હા ભાઈ રત્ના, તારી મન વેગી શાન લઈ તારી બેન સગુણાને તેડવા માટે જવાનું છે.
પણ બાપા ત્રણસો ને સાઠ ગાવ થાય હો.
હા ભાઈ, શા માટે તું ચિંતા કરે છો? ઉમરકોટના સોંડા રાય એમની પુત્રી નેતલદે, તેમની સાથે મારા વિવાહ થવાના છે. તને તો ખબર હશે, બેન વગરના વિવાહ સારા ન લાગે.
હા
હા ભાઈ રત્ના, એ માટે તારે બેનને તેડવા માટે જવાનું છે.
ભલે બાપા,
તું તારી શાનને શણગારને ત્યાં હમણાં હું બેનને કંકોત્રી લખી આપું.
ભલે કંકોત્રી ત્યાં રાખો, હમણાં સાંજ શણગારીને પાછો આવું.
બહુ સારું.
આવી રીતે રામદેવપીર બાપા પોતાની બહેનને કંકોત્રી લખે છે, પણ કેવા અંતરના ભાવથી કંકોત્રી લખે છે. રામદેવપીર બાપાના આંખમાં આંસુ આવી જાય છે. પોતાની બેન એને યાદ આવે છે. પોતે સોધારા આંસુરે રડતા રડતા બેન સગુણાના કંકોત્રી લખે છે, પણ કેવી કંકોત્રી!
તેજી આજ રામદેવ કંકો તારી લખતા રે આ અને દઈ દેજો બેની બાને હાથ વીરા મારા. આજ રામદેવ કંકો તારી લખતા રે
ઓને જો મારા એ યાદ બેની માને આજ એ જી આજ રામદેવ કોતારી લખતા રે આજ.
એજી બેની લીધા રે લગનિયા તારા વીર ના રે આજ. અને તમારે આવવું પડશે મારા બેન બેની મારા બેની લીધા રે લગનિયા તારા એ વીર ના રે.
ઓને તમારે આવવું પડશે મારી બેન બેની મારા, એ જી બેની લીધા રે લગનિયા બેન તારા વીર રે આજ.
એજી બેની પીઠી સોળાણી તારા વીરને રે. અને મીંડોળ બાંધ્યા મારે હાથ બેની મારા, એજી બેની પીઠી સોળાણી મારા એ આંગણે રે.
ઓને મીંઢોળ બાંધ્યા મારે હાથ બેની મારા, હેજી આજ પીઠીઓ સોળાવી મારા આંગણે આજ.
એજી બેની અમારે આવું તું તમને તેડવા રે. અને માના નહીં મિનળ દે મારી માત બેની મારા, બેની અમારે આવું તું તમને તેડવા રે.
ઓને માના નહીં મીનળ દેવમાં, હેજી આજ અમારે આવું તો તમને તેડવા રે.
એજી આખડી બીજાની તારા વીરની, આવ્યા અમને સગુણા બેન જોને યાદ રે, પેલી આખડી બીજાની તારા વીરની.
આવે મને તારી બહુ જોને યાદ રે, એવી આ ખૂડી બીજાની બેની તારા વીર.
એની થોડું રે લખુને જાજુ બેની વાત વાસી વેલા આવો મારા બેન રે, પેલી થોડું રે લખું છું જાજુ બેની વાત.
વાસી વેલા આવો મારી બેન રે, એવું થોડું રે લખુને જાજુ બેની વાત.
વીરા દેજે રે સંદેશો રત્ના રામનો, દય દેજે રામની દુહાય રે, વીરા દેજે રે સંદેશો રત્ના રામનો.
દેજો કાંઈ રામની દુઆ, એવા દેજો રે સંદેશો રત્ના રામ રત્ના પીર.
લે ભાઈ રત્ના કંકોત્રી, બેનને તેડીને વહેલાસર પાછો આવજે.
બહુ સારું બાપા.
હા ભાઈ રત્ના, પિંગલગઢ જાશો ત્યાં પટિયાર રાજાનો મગજ તેજ છે, માટે થોડુંક ધીરજથી કામ લેજે.
અરે બાપા, એનો મગજ તે આપણે શું કા બુહો ભેગું ઊંધું કરી ગઢો.
નહીં ભાઈ રત્ના, બેનના સાસરિયામાં જઈ આપણે બોલીને વ્યાવી, પાછળથી બેનને દુઃખ થાય, માટે કાંઈ પણ તું બોલને તો તને રામદેવી આણશે.
બહુ સારું બાપા.
હા ભાઈ રત્ના, જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજે.
અરે હા બાપા, મને સંકટ પડે અને હું યાદ કરું, મારી વારે આવજો.
હા ભાઈ રત્ના, તને હું મેલું છું, મારી બેનને તેડવા માટે મેલું છું, યાદ તો કરજે, તારી સન્મુખ આવી ઊભો રહીશ.
બહુ સારું બાપા,
બાર બક્ષોની ચિંતા ન કરતો, એનું ભર પોષણ તો રાજમાંથી મળી રહેશે.
ભલે
હા ભાઈ રત્ના, જ્યારે પિંગલગઢની અંદર જાને મારી બેન સગુણામાં, ત્યારે એને એટલું જરૂર કહેજે, તારો ગટો તને બહુ યાદ કરે છે.
ભલે બાપા.
માંડળી શણગાર્યું રત્ને, માંડળી
જણગારી રે લોલ. જાવો છે મારે પિંગલ ગઢ, મારે પિંગલ ગઢ, મારી બેની સગુણાન તેડવા. હે અડધા માર્ગે પૂજોલ રત્નો, અડધા માર્ગે પૂજો રે લોલ.
એ અડધા માર્ગે પૂજો રત્નો, અડધા માર્ગે પૂજો રે.
હાકો હાકો રતન વિરહાંડ ગુગરા વાગે છે, મારે જાવું બેની બાન દેશ ગુગરા વાગે છે.
મારે જાવું બેની બાન દેશ ગુગરા વાગે,
મારે જાવું પિંગલગઢ નો દાવ ગુગરા વાગે.
મારે જાવું પિંગલગઢની માય ગુગરા વાગે.
સાઈન તો મનવેગી છે, એની પર બેહવું તો ખરું ને. બેહી બેહીને હાવ થાકી ગયો છું. રામા આપાને હવે જે કરવું એ કરે, હવે હવારે જવું છે.
આવી રીતે રત્ન રાયકો જંગલની અંદર ભરની અંદરમાં સુઈ જાય છે. અહીંયા પિંગલગઢની અંદર મધરાતનો સમય છે. બેન સગુણાને સપના આવે છે. મધરાતે ઝબકી જાગી જાય છે. બેન સગુણા પોતાના સાસુના મહેલે જાય છે. પોતાની સાસુને શું કહેવા લાગ્યા?
અરે સાસુમાં, અમે અમારા રંગમહેલમાં સૂતા હતા, સપના આવા કોઈ તમે સાંભળો. જીજી આજ સાસુ રે જેઠાણી નણદલ વિનવું રે આજ, કોને કરું મારા સપનાની વાત સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નણદલ વિનવું રે આજ.
ઓલે કરું મારા સપના નિવા, યજી આજ સાસુ રે જેટાણી નણંદા હીનવું.
આજે અમે રે જુદા તરંગ મેલ મારે આજ. ઓને સપના આવ્યા માધમરાય સાસુ મારા. આજે અમે રે જુદા તરંગ મેલ મારે આજ.
ઓને સપના આવ્યા માજમરા યેજી આજ મેરે સુતા તારા મેલમાં.
યાદ સાસરીએ પરણે રે સગો મારો ફેરિયો રે આજ.
ઓને પીળિયામાં પરણે મારો બા, યેજી આજ સાસરીએ પર રે રે સગો મારો તેરિયો.
યાદ રથના કાકા રે આવે મને તેડવા રે આજ.
ઓને સાથે મન ગીસા એવા રથના તારે આવે મને તેડવા.
એવી સાસુજી કહું ને વવારો સાંભળો,
કરું મારા દિલ રાની વાત રે, એવા સાસુજી કહું ને હોવજી સાંભળો.
એવા સુતારે સપના રે વવજે સોણલા,
સપના સાસા હોય એવા જૂઠા રે સપના રે હોવજી સોણલા.
પરણે રે સગો તારો દેરિયો.
પિયરિયામાં પરણે નહીં તારું કોઈ, એવા સાસરીએ પરણે રે સગો તારો દે. એવા વીસ વીસ વર્ષો વીતી ગયા.
હે આવે નહીં તને ભાઈ, એવા વીસ વીસ વર્ષો વીતી ગયા. વીસ વીસ વર્ષો વીતી ગયા, કોઈ તારી સંભાળ લીધી નથી. તને ભાઈ યાદ આવે?
હું ક્યાં કહું અત્યારે જાવજો, મારું સપનું સાચું પડે તો મને જવાની રજા આપજો.
તારું સપનું હાસું પડે તો તને જવા દઈશ. ઢોલિયા ફેરીને સુઈ જા.
બેન સગુણા મધરાતનો સમય છે, ઝબકી જાગી પોતાના રામ વીરાને ઘીનો દીવો પ્રગટાવી પ્રાર્થના કરે છે કે હે વીરા, સવારમાં મારું સપનું સત્ય કરજે, નહીતર સાસુ નનંદ જેઠાને મને મેણા ખોલશે, માટે સવારમાં મારું સપનું સત્ય કરજે. આ બાજુ રત્ન રાયકો ભર નિંદ્રમાં સૂઈ ગયેલો છે. રામદેવપીર બાપા કર લંબાવી રત્ના રાયકાને પોતાની સાયનને પિંગલગઢના પાદરે મૂકી દેશે અને પાદરે પનહારી મોકલે.
મારું હું તું થોડું હું આવી ગયું જાય, આ તો પાગળ વહી ગઈ. હાલ હવે સમજાતું ન હવે ગામમાં પૂછજો આ બેન કયા નગર છે ને કયો રાજો છે.
પાદરની પણ હારી પૂછો મારી બોન જો.
એવા કયા રે નગરને કોને ના રાજયા, એવા રાજ રે કરે રે પઢિયાર રાજ.
અરે શું?